એ રમવા આવે મડી રમવા આવે. એ ભુવા રમે માના ભુવા રમે, એ ભુવા રમે મના ભુવા રમે, આજ માતા મેલડી ના ભુવા રમે. એ હાલો જોવા મને હાલો જોવા, આજ મારી મેલડી ને હાલો જોવા. એ તારે શેની રે અસવારી રે મજરો મજરો લેને મારે. એ તારે બુટિયાની અસવારીમાં મેલડી મજરો લેને મજરો લેને મારે ચોકમાં. હા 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 હા, મારી માં મેલડી, હા બાપ, મેલડી, હા બાપ. એ મારી કુડા રે કંડિયાની નાંગલ રે, મારી કુડા રે કંડિયાની નાંગલમાં. હા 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 હા, એ એ એ એ હા હા. એ સંદર્ભો માનો સંદર્ભો, મેલડી દેવ તારો સંદર્ભો. એ હા માં હા હા. એ સારે માડી સારે માડી સારે શેડે ચાર હીરા જડ્યા, ચારે શેડે ચાર રતન જડ્યા. આઈએ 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 બાપ, આઈએ બાપ.
એ મારી નનામી બાળકી રમે રે મેલડી, નનામી બાળકી રમે માં. એ મારી ઓશિંતા મેલડી આવી રે. હા હા હા, ભાઈ ભાઈ ભાઈ. મારી કુડા રે કંડિયાની દેવી માં, મારી કુડા રે કંડિયાની દેવી માં. બાપો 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 બાપો. હા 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 હા, મારી સુવાળી જ્ઞાતિ. હા બાપ, જ્ઞાતિ. હા બાપ. એ માં, એ માં, એ તારું હીરે જડેલું જનાવર, તારું હીરે જડેલું જનાવર માં, માં તારું હીરે જડેલું જનાવર, માં તારું હીરે જડેલું જનાવર માં. મારી ઉગતા પોરની દેવી માં મેલડી, ઉગતા પોરની દેવી માં. એ હા મેલડી વાળા, હા હા. તાવડે ધૂપું માંડી માં મેલડી, તાવડે ધૂપું માંડી માં મેલડી. ભલા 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 ભલા. હા મારી ડાઢીની મેલડી. હા બાપ. એ મારે સમર ને સાબ લીધો રે મેલડી, સમર ને સાબ લીધો. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, એ ઝીણા મોર બોલે આ લીલીના ઘેર. એ હા મારી મેલડી, હા મારી મેલડી, હા બાપ.
મળી હું ગમણા રથ ઘોડા કે રમણા, મના હું ગમણા રથ ઘોડા કે રમણા, રમજો રે માં. આમલિયાની ડાળે માતાજી મારી સરવરિયાની પાળે માં, આવા હીરના, એ આવા હીરના હિંડોળા માતાજી તને વાલા લાગે માં. એ હા મારી મેલડી, હા બાપ, હા બાપ. એ માતાજી મારી ઝૂલો, મેલડીમાં ઝૂલો, એ આવા હીરના હિંડોળે માતાજી તને કોણ ઝુલાવે રે? એ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો, માં મેલડી, માં મેલડી રમવા જો રે રંગ ડોલરિયો. એ ભરી રે તલાવડી રંગ ડોલરિયો, માં મેલડી, માં મેલડી. ભલા મળી ભલા. એ મારી દેવી ઘડિયા વાળી રે, મારી સખત સલાળા વાળી માં. એ હા હા હા, મારી હાકરિયા ઘોડાની દેવ, હા. એ મારી ઝાલા મકવાણાની દેવી રે, મારી દેવી ઘડિયા વાળી માં, તને હાકરિયો ટોડો વાલો, માં તને હાકરિયો ટોડો ભલા મારી ભલા. હા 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 હા. મારી ઝાલાના કુળમાં બેઠી રે મારી દેવી દીક. મોટર દાજો લખણ દાજો દાજો દરિયા પાર.
દુનિયાનો દુઃખ હોય તો હું હકત પીતી જાઉં.
વાહ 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 વાહ.
દુઃખ આવે દુઃખ તો પીતી જાઉં.
જય હો મારી, જય હો.
હું હકત દેવ છું બાપ.
ભલા મારી અને વાહ વાહ.
આંગળી છે તો આંગળી કાપી લાવ. દેવ હકત છો બાપ.
જય હો મારી ભગવતી માં,
એમાં હારે તારી હકત છો બાપ.
જય હો મારી જોગમાયા.
બેઠા કરું તો હું હકત કરું બાપ.
વાહ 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 વાહ. જય હો મારી. અને એવી મારી જગદંબા ભગવતી મહામાયા મારી રાજ્ય કરી શક્તિ આવ્યા છે.
દુઃખ નો ભાગું તો હું હકત.
વાહ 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 દેવી વાહ. જય હો મારી માં. અને એ ભગવતી મહામાયા આવ્યા છે, માને યાદ કરવી છે. શું કે? જય હો મારી. એ મને હુજતા નથી હવે રસ્તાઓ, મને હુજતા નથી હવે રસ્તાઓ, ઉપર આપને નીચે ધરતી, અરે મારી દેવી રખો કરતી. આ મને થાય છે હવે બહુ પસ્તાવો, મને થાય છે હવે બહુ પસ્તાવો. એ આ પૃથ્વીના ચાર છેડાની માથે ગમે ત્યાં વયા જાઓ, ઉપર આવડો આપ છે ના હેઠે ધરતી છે. મારો ને તમારો ધર્મ સિવાય કોઈ ધણી નથી હો, ઈ યાદ રાખજો મારો બાપલ્યો. હા હા હા. દાદાના પાઘડી નિમિત્તના રાઠોડ પરિવારને કે તમે આપો, અત્યાર સુધી તમને નથી કીધું, કારણ કે એના સરવણની માલિક આપણે પાઘડી બોલવી પડે અને સડાવવી પડે, કારણ કે આજે એના ખોળામાં હું તમે બેઠા થઈ ને એટલે મારો બાપલ્યો જે કાંક એક બે બોલ આપો એટલે મને એમ થાય કે ના ના દાદાના શરણોમાં આપણે અમારે વિજયભાઈ રાઠોડ 200 રૂપિયા આપી અને દાદાના ચરણોની માલિપા પાઘડી ધરે છે. ખરેખર તાળી પાડો દાદાના નામ ઉપર, વ્યાસ દાદાના નામ ઉપર તાળી પાડો મારો બાપલ્યો. બાબા માતાના માંડવામાં મેં નહોતું માંગ્યું, પણ આ તો દાદાનું આંગણું છે બાપા. નામ બોલો તો પાઘડી ધરાવશે, જાજો આપશે દાદા. અમારે વિશાલભાઈ 200 રૂપિયા આપી અને દાદાના ચરણોની માલિપા પાઘડી ધરાવે છે, જાજો આપશે દાદા. વાહ વાહ. તેમજ અમારે શૈલેષભાઈ એક 200, વાહ વાહ. તેમજ અમારે બાબુ દાદા ભુવા રાઠોડ પરિવારના 100 રૂપિયા આપીને દાદાના ચરણોની માલિપા પાઘડી ધરાવે, જાજો આપશે દાદા. વાહ. તેમજ અમારા નયનભાઈ 200 રૂપિયા આપી અને દાદાના ચરણોની માલિપા પાઘડી ધરાવે છે, જાજો આપશે દાદા. બોલો ભાઈ, બીજું નામ બોલી ગયા હું સુરવીરા, એ તારી આટિયાળી આટિયાળી આટિયાળી, તારી આટિયાળી પાઘડીએ મન મારું મોયું, હે સુરવીરા હે સુરવીરા.
એ રંગ લાગ્યો પાઘડીએ રંગ લાગ્યો. હાલો હાલો, એ રંગ લાગ્યો પાઘડીએ રંગ લાગ્યો દાદા, એ રંગ લાગ્યો પાઘડીએ રંગ લાગ્યો. એ સુરવીર નામની રે હવે ધૂણી રે દખાવી બેલી અમે તારા. એ હવે તારા નામની એ વેલા બાપા તારા નામની રે. એટલે વાહ, હવે સાંભળો.
લાવો ત્યારે બાઉલ ટોપલો અહીં મૂકી દે અને બાઉલ લઈને
બીજી થાળી નથી ખાલી? એક થાળી લાવો ના, એક ખાલી થાળી લાવો 5 મિનિટ.
આપે આપો.
એ હા,
ભલે કે તમારે ત્યાંથી કામ પૂરું થાય ને એટલે બધા જે કે છે ને કોથળામાંથી પેલા સરીફુલ આપતો.
શેષ કાઢતા આવજો, શેષ કાઢતા આવજો. પછી સાકું જોવો ને પડે. કાંઈ વાંધો નહીં દાદા છે ને. ના ના, કોઈ આ આપણા ઓલે પણ રહ્યું ને. આપણે ઉતાવળ નથી, હું તને આપું ને પછી તારે બતાવવાનું. હા એમ. હાલો ભાઈ, માર દાંડી મારી દે, આવા દે માતાજી. ખાલી એક આંકડો મારી માતાજીનો, માથે થાળી માથે લઈ લે. હા, કંકુનો સાંડલો કરાય.
હવે ધીરે ધીરે ચોખા અને ફૂલ 5 ફેર. એક ચોખા લઈ લો, ફૂલ ભલે તમે નાખા થાય. હા, વધાવો પંચ દેવતા કે બધા વધાવો. આની પાસે બોલો પેલી ચામુંડા માત કી જય, મેલડી માત કી જય, સુરાપુરા દેવની જય, સર્વશક્તિ મહાત કી જય, પંચના દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર મહાદેવ. સરસ, લ્યો હવે પ્રસાદ આપી. આમ તો ઓરું ઓરું બહુ બહુ. હા, બસ.
ઓલા કોણે આવ્યો સાહેબ?
અહીંયા મૂકી દે.
હા, કાપે છે ને ગડું. હે ગડું, હું છું?
એ ઓલો પથ્થર સામે દાદાને ચડાવી દેજો.
ના ના, ખાલી મારજે ને.